અલે આ હતા વેલા વેલા 15 ચોઈ આમાં મળ્યો, મોઢું હંતાડવું પડશે.
ઓ મેચું ખાલી તો હેડે.
એ આમ કોઈ જાતો તો.
ના અને પેલા પૈસા લો કઈ 40,000 રૂપિયા.
જે પૈસા?
હા, જાણે ઉઘરાણી તમારે માગવાની જ ના હોય.
એ ઉઘરાણી બુઘરાણી મારામાં ના આવે.
હા, પૈસા આપી દેજો પેલા.
એ બધી મારામાં ના આવે.
હા, પૈસા આપી દેજો હેડો.
પૈસા પૈસા ના મળી.
શિખર દોઢું તો કેટલું બધું બોલછી.
ઓ ઉઘરાણી ખાસી બધી વધી ગઈ હ, કેટલા પૈસા આલવા, શું કરવું, કોઈક આઈડિયા કરવી પડશે હવે. હવે તો રસ્તો જ બદલી નાખ્યો. ઉઘરાણી આવી જ ન કદી કે કોઈ પૂછાય ના કે ઉઘરાણી આમ ને તેમના આટલા પૈસા બાકી ને અમને તેમને. હવે તો અરે આવવા.
તો હું તો હમણાં ગયો હતો ભાઈ.
હું તમારા ઘેર જ આવતો હતો.
તો મારે રસ્તો આમ ફરી ના આવરે.
મને સંજયભાઈ કીધું કે મંદિર દર્શન કરવા જઈએ, એટલે હું તમારા ઘેર આવતો હતો.
હવે પૈસા બાચી?
પૈસા બાકી વ્યાજ આથી આલી દેવું.
હા હા, 2000 રૂપિયા બાચી, કોઈ લાખો નહીં બાચી ભાઈ.
હા, પણ તમારા પૈસા ખોટા નહીં થાય, વ્યાજ આથી પૈસા મળી જાય તમને. ઘર ઉપર લોન કરીએ અમે મળી જાય.
કઈ કઈ મળી જાય?
ઘર ઉપર લોન કરીએ, હવે લોન થાય એટલી વાર જોઈ રહ્યો.
હા, મારે જરૂરી પા હાલ દેજો પા.
હા, હરીફાને આપવાને, તમને આપવાને, બધા મળી જાય.
નકર અમે ઘેર આવીને લઈ જાઓ પા.
સંજયભાઈ માગે, ભાવભાઈ, બધાને પૈસા મળી જાય, એક એક રૂપિયો મળી જાય, લોન કરીએ ઘર પર હવે.
હા, ઘેર આવીને લઈ જાય.
હા હા, ઘેર આવીને લઈ જાજો.
હા.
લે ચાય તો મિલી જાય કાકો.
ઓય, તા કાકો તો જ્યાં?
બોલો. ખબર નહીં, તાવ મારી તો નાઈ આઈ.
લા ઉછીના પૈસા લઈ જઈએ, હજી હાલતા નહીં.
મને કોઈ ખબર નહીં.
પૈસા કઈ આલતી તાર?
મને કોઈ ખબર નહીં, મારા કાકા કાંથી લઈ લેજો.
તારો કાકો એક નંબરનો ચોર હે.
માં પૈસા માંગો તો માંગો, મારા કાકા જોતો ના કે નકર દોટ પડી જાય પા.
લે કાકાના તને બેન ભેગા ભમાય.
હેડો હેડો, પૈસા પૈસા નહીં મળે, મારા કાકા ને કા આવજો ઘેર હેડો. ચોર બોર ના કહેવાના પા મને.
આ કાકો ને ભત્રીજો બે ચોર જ છે. પૈસા પૈસા હાલતા નહીં. વડીલને જઈને એમ કેવું પડશે કે અરે પૈસા હાલતા નહીં, એનો ગામમાં કરશે એવું ખોટા પૈસા ચાલી ઉછીના.
દાદાજી, શું જતા કાકો?
હાલ જ ગમું દેતા હો મને માયા.
એટલે તમારે શું કરવાનું? બે બે લે, જ્યારે જો તમે પૈસા આપતા તો હોદ્દાનો વાયદો રાખ્યો તો ખબર ના પડતી તમને?
હાલ જ ગમું જાય.
આરે પૈસા આલવાના હોય તો આ દેજો ને, કઈ દો પા. બે બે કાકા ભત્રીજા બે બે ઉપાડી નોઈ દે પેલું મગું.
મારા કાકા મને લાનો બા.
બાપ ને બેહોન. લે તારે તો પરુણો બરુણો આવે તો મારે મોતા જોવી જ. એક કે પરુણો આવે તો એક કે મોતો તો મારા ઘેર હોતો જ ને, તો મોતો તો લઈ જવો પડશે.
મારા કાકા ભારે.
લે તારે તો તમે તો ઓય હંતોણા છો
હા સંજુબા, લે મન તો પાકેટ ખોતો ને પડ્યું હતું તે.
ને પેલા હોદનારનો વાયદો કરે તો એ પૈસા કઈ આવવાના તમારે?
હા, એ સાહેબને વાત થઈ ગઈ, લોન થઈ જાય, તમને મળી જાય.
આ તમારે માલો જ હોય જાણે જુઓ તાણે.
મારો નહીં યાર, લોન બનાવી યાર.
ના ના ના, માલો જ હોય તમારે તો જાણે જુઓ તાણે.
નહીં, મારા છોકરા છોકરા ભાઈ, મારા છોકરા છોકરા મારો નહીં યાર.
કેટલી દાખલ કીધું કઈ આવવાના? આપશું કહી દેજો મને.
હવે જો 2 દાડા લોન થઈ જા એટલે તમને પૈસા મળી જાય.
મારે કોઈ જોતું ને બેહીને વાત કરો.
હા, બે જો ભાઈ.
ના, કંઈક વાત કહું, મોચા આ બધે બધા મોચા પડે, બધે બધા લઈ ગયો હું તમારા ઘેર.
હા, દાદા મોટા બધા બધા લઈ જજો. ફાઇનલ લઈ જાઓ.
ફાઇનલ ગાડી બોલાવડાવું.
બોલો બધા લઈ જાઓ બધા બધા.
ભાઈ કાકા, આપણે જેમ ઊંઘ્યો.
આપણે ભય પડશો પેલા.
આ લેતા આવો કાકા.
સંજીવન પાણી પા.
મારા ઘરમાં તો કોઈ ના, બે ઘરમાં તો આ જીના ડબ્બા પડે, જોવા પડશે. ના ભરેલા કે ખાલી?
એમાં તો ગુંજી ખાવા નહીં.
એ તો કોઈ હોતું જ ન.
હટ, હું ટોટલી મારી સંજીવા. હવે પૈસા પૈસા ના જોતા હોય તો આટલું જતા રહેજો હજી.
જો સંજુબા,
પેલા ઓને એવું થયું.
આ હું નેનો તો ના સંજુબા, એક આયલો પેવાનો હતો, હવે આજ હવે આવ્યો. હવે તમે જ્યાં સંજુબા
હાથું કહું, બચવું હતો નીકળી જાજો હજી.
કાકરો તમે.
કકડે મારા દાદા નહીં વળી.
અલ્યા, મારા પૈસા ન જોતા હો તને હું કરશો કે જી?
બચવું હતો જતા રહેજો.
તમે જ્યાં, આમ હું કરું?
અલ્યા, તો આયા જ છું.
હજી વહેલું હોય નીકળી જાજો.
સંજુબા, તમને આઈડિયા આવ્યો. તમારે બચવું હોય ને તો પૈસા પૈસા નહીં જોતા, તમારે નહીં જોતા હોય ને તો જતા રહો, ને કે મારા કાકા પવન આવે તો તમને એ રાવું પડશે બહાર. એક જતા રહેજો બહાર.
હું જઉં, હેડજો, હું જઉં.
હા જ્યાં કાકા, આજ તો આપણે બચી જાય.
હવે આવીને આવી આઈડિયા કરવાની, કોઈ બી ઉઘરાણી આવે તો આના આઈડિયા ચાલુ રાખવાની.
હવે આ કોઈ પૈસા જ નહીં લે કે આપણે ભાઈ.
કોઈ પૈસા દે જેવતે બધા બી આવી.
હવે બેસી ને આપણે.
હા, બે આપણે હવે હા એક ઉઘરાણી તો કાઢ્યો, હવે બીજો ઉઘરાણી આવશે તો એના માટે શું આઈડિયા કરશો?
હા કાકા, માકાની આઈડિયા
શું આઈડિયા તારા પણ? હા, બરોબર આઈડિયા આવી આવે મગજમાં.
લાન. હવે કોઈ આપણા કદી પૈસા નહીં લે કે બધા પૈસા હા.
કોઈ ના લઈ ગયા હવે તો એ જ આઈડિયા કરવાની આપણે.
અબ્દુબા,
એ
T T T T T T
કાકા, એમ નહીં, ઓમ ઓમ ઓમ
એ એટલે તો તારું કાઢ્યો મો,
ઓમ ઓમ.
એટલે તો તારું કાઢ્યો મો.
હું છે બાબુબા, મા કાકા ગોડા થઈ ગયા, દેખાત નહીં?
તો આ ગોડા, તો આ ગોડું,
આ દેખાત નહીં.
આ ગોડું હે,
કાના
ગોડું ગોડું ચો ગોડો થયો.
ગોળો બોળો નહીં જો. હા
T T T
જોજો,
T T
ગોડો થઈ ગયો માં કાકો.
T T.
કાકા ના મરાય, તમે ખબર પાગલ થઈ ગયા.
અલે તો આજે પેલો ગોડો થઈ ગયો.
તાણ
સીધા દે ગોડો.
આ તમે પૈસા માગોડાની માગવા આવો ને એક તમે જતા રહો, નકર ખાઈ જાય તમને. બાબા, તમે નાઈ દો હજી. કાકા,
જો જો એક જો ભાઈ, હવે આ ના તાવ રાખવી આ.
એક તો ગયો, બીજો આવી ગયો. આવીને આવી આઈડિયા રાખવાની.
અલે એ માટી ચમ નાખી લે?
જુલિયા ઓન કાકા,
ખબર ના પડતી, માટી ચમ નાખે લે?
કાકા ગોડા થઈ ગયા.
પૈસા કાઢ લે, પૈસા કાઢ લે,
સંજુબા, કાકા ના અડવાનું, મારા કાકા ના અડવાનું. પૈસા તમે મળી જાય કીધું ને એક વખત.
પૈસા કાઢ લે.
તો કાકા, તમે તો મારો તો કાકા.
લે
લો કાકા, હાલો. હા હા, પૈસા જોઈ સંજુબા.
ઓનાવું થયું?
આ ગોડા થઈ ગયા મારા કાકો.
વાહ, મન માર્યો, મન માર્યો,
નહીં માર્યા કાકા તમે.
ઓનાવું થયું?
મન માર્યો.
લે આ
સંજુબા, તમે નાઈ દો હતી.
પેલા પૈસા કાઢ, પૈસા કાઢ લે તું, પૈસા કાઢ.
મારા કાકા ના અડવાનું છે, મારા કાકા ના અડવાનું સંજુબા, મારા કાકા ના અડવાનું. જુઓ બા,
લે ડૂચા કેમ ભરે?
ગોડા થઈ ગયા કહું તો હું જીતે કાં કહેવાનું.
તે ઓનાવું કરવાનું હવે? અલે તારી તો આ પાક. હવે હું જતો રહું પા, પૈસા આપી દેજે, મેં ચૂકું કહું પા.
હા,
પૈસા આપી દેજે, કહી દેજે.
આ તમે કાલ આમ જૂની નતા ગયા?
તે હું ધૂણી ગયો, હું તો ના ધૂણ્યો તો, હેરો ધૂણ્યો તો.
તમે નતા જૂના ગોડા કરી દીધા તમે બસ બોલી બોલી.
હા, મારા પૈસા જોઈ બીજા બીજા ઘેર જાય, કહી દઉં.
કાલ મળી જાય જોર.
પૈસા આપી દે.
હજી તો જપતા હી ના જોકો હતી. કાકા જો જો.
જો ભાઈ, આના આઈડિયા પર ચાલુ રાખો હવે.
હા હા, જો જોડે.
આ આઈડિયા કોમ આવશે.
આ મારો બનાસકોઠો આ.